આગામી વીસમી સપ્ટેમ્બરે પીએમ મોદી મહુવાના મહેમાન બનવાના છે, ત્યારે મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે ટ્રાન્સપોર્ટેશન અને કન્ટેનર ઉદ્યોગ અને મહત્વની જાહેરાત કરી.
ભાવનગર ખાતે આ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પધારી રહ્યા હોય ત્યારે એમના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીનું પખવાડિયા, સેવા પખવાડિયાની ઉજવણી પણ સારા દેશમાં જનતા કરી રહી હોય, ઉજવી રહી હોય. બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ, વૃદ્ધોને અને ખાસ કરીને સિનિયર સિટીઝનની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી, એના કાર્ડ કાઢવા, હેલ્થ માટેના કાર્ડ કાઢવા, આ બધી અને ખાસ કરીને બ્લડ ડોનેશન કેમ્પો યોજવા. આ કામગીરીની સાથે સાથે ભાવનગર ખાતે નવા જૂના બંદર ખાતે જૂના બંદરના વિકાસ, જૂના બંદર ખાતે અગાઉ જાહેર થયા મુજબ ગેસ ટર્મિનલનું આયોજન અને શિપમાં જે આપણા કન્ટેનરો જે ઉપલબ્ધ કરાવવાના, એ કન્ટેનરનું યાર્ડ ભાવનગર ખાતે મોટામાં મોટું બને એની જોકે કામગીરી બનાવવાની શરૂ પણ થઈ રહી છે. મેન્યુફેક્ચરિંગની આપણે ભાવનગરમાં મેન્યુફેક્ચરિંગ અત્યારે કન્ટેનરનું શરૂ થઈ ચૂક્યું છે. એમાં ખાસ કરીને માનનીય માનનીય શ્રી મનસુખભાઈ માંડવિયા પેટ્રોલિયમ મંત્રી હતા ભારત દેશના, ત્યારે આપણને ગેસ ટર્મિનલની જે કરારો કરેલા છે એ હવે સાકાર થવા જઈ રહ્યું છે. એમાં ખાસ કરીને ધોલેરા સર અને ભાવનગરને રેલવે કનેક્ટિવિટી સાથે જોડવાથી વિપુલ ટ્રાન્સપોર્ટેશનની સસ્તા દરમાં તકો ઉપલબ્ધ થવાની છે. ત્યારે એનું સર્વે પણ રેલવેનું શરૂ થઈ રહ્યું છે. માનનીય વિમુબેન આપણા ભાવનગરના એમપી અને ભારત દેશના રાજ્યમંત્રી વિમુબેન બાંભણિયાના પણ અથાગ પ્રયત્નોથી આપણા રેલવે મંત્રીએ આ મંજૂરી ભાવનગરથી ધોલેરાને કનેક્ટિવિટી જોડવાની આપી છે. એનું સર્વે પણ શરૂ થઈ રહ્યું છે. એટલે ફૂડ પ્રોસેસિંગ, મીઠા ઉદ્યોગ, Alang ship breaking yard, Alang building yard ભાવનગરની અંદર કાર્યરત થાય, વિપુલ તકો ઊભી છે. અને ખાસ કરીને ભારત દેશના અન્ય રાજ્યોના અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે અન્ય દેશોના રોકાણકારોએ પણ પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે. અને એમાં સળંગપણે નાના ઉદ્યોગો સાથે સાથે મોટા ઉદ્યોગો, કેમિકલ ઉદ્યોગો, ઓટોમોબાઈલ ઉદ્યોગો, ગેસ આધારિત ઉદ્યોગો, કેટલાય ઉદ્યોગોની વિપુલ તક ધોલેરા સુધી છે. તો એમાં દોઢ લાખ કરોડ જેટલું આગામી દિવસોની અંદર રોકાણ આવી રહ્યું છે. એવી તકોને આપણે ભાવનગરને સુંદર તક ઝડપવાની મળી છે. એટલે ભાવનગર, સુરેન્દ્રનગર, અમરેલી અને અમદાવાદ જિલ્લાના સૌ નાગરિકો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈ મોદીની વિઝનને સાંભળવા પધારે એવું હાર્દિક નિમંત્રણ ભારતીય જનતા પાર્ટી ભાવનગર અને ધારાસભ્ય મહુવા શિવાભાઈ ગોહિલ આપું છું.